જોજો આપણે વિડીયોમાં આગળ અને આજે આપણે એક ભાડું ભરવાનું છે સવા સવાર મને આજે થઈ ગયો છે બુધવાર આજે આપણે ભાડું કરી લઈ અને ચાલો હવે ભગવાનને પણ મનાવી દીધા છે તો ચાલો હવે આપણેથી જવાનું છે કારખાને માલ ભરવાનો છે માલ ભરીને આપણે જવાનું છે રાજકોટ તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો શું માલ ભરવાનો છે કેવી રીતના ભરવાનો છે ક્યાં ખાલી કરવાનો છે બધું તમને જણાવીશ વિડીયોમાં તો મિત્રો વિડીયોમાં ટેન્ડ સુધી બન્યા રહેજો મિત્રો તો આપણે ફરીથી નગરી ગયા છીએ સવાર સવારમાં અને જાય છે કારખાને કારણ કે માલ ભરવાનો છે તો ચાલો મિત્રો આપણે કારખાને પણ હવે પહોંચવા આવશું કારખાનાથી માલ ભર ભરી લેવા નીકળી રાજકોટ પહેલો મિત્રો આપણે ભૂગીયા છીએ કારખાના જો આપણે આવડવા માલ ભરવાનો છે પાંચ નંગ પડ્યા નહીં એમાંથી આઠ નંગ આપણા વરવાના છે પણ આવશે નહીં લાંબા છે છ છ ફૂટના છે પણ હવે આપણે અળિયા સીટ ખોલી પડશે સીટ ખોલીને પછી સીટને ચડાવી દઈશું ઉપર ને પછી નાખી દઈશું આમ સીધે સીધા ચાલો મિત્રો વિડીયોમાં એન સુધી બન્યા રહી જાઓ खड़ी कर हेलो मित्रों गाड़ी भरान कंप्लीट થઈ ગઈ છે આ રીતના કાય હવે જઈ લ્યો આ રીતના ગાડી ભરાણી છે આપણે લાંબા લાંબા નાખીતા છે સીટ નાખી દીધી ઉપર આ રીતના ક આપણે ભર્યું છે તો ચાલો મિત્રો હવે આપણે નીકળશું રાજકોટ તો આપણે પોગી ગયા થી ગંતે જો હિસાબી ચોકડી એલા મેલોકડી થી આપો લેજો રાઇટ સાઇડ એટલે જો રિંગ રોડ બાયપાસ રિંગ રોડ નંબર 2 ઉપર લેજો તોની બાયપાસ આપણે જવાનું છે તે જો બાયપાસ લેવાનો છે એટલે આપણે અહીં જ આપણે બાયપાસ મારે જો ઓપરેટીમાં જાવું ને હોટરાનો નિર્વાહ તો વે નું વે ત્યાં બાયારે જો આપણે ત્યાં માલ ખાલી કરવાનો આપણે જલે ખબર પડશે અને આપણે અહીં લેવાની છે રાઇટ સાઇડ खड़ा करके लोकेशन डाल के देख के पर लोकेशन का फिर मैं बताता हूँ ठीक है तो वीडियो में कट करने, करने का वीडियो एकदम देखने का तो और भी आ गया है भैया जी ये अभी आ गया है ना ये भी आ गया है पे इसके जैसा ही तो है ना वो सब नया नया बिल था सेम टू सेम माल था थोड़ा बहुत भरक रहता है तो वो माल हमको यूनिवर्सिटी में खाली करने का था तो हम मोटा मोआ में होकर यूनिवर्सिटी जाएंगे तो हम अभी जा रहे हैं यूनिवर्सिटी में ये मोटा मोआ वाला हाईवे है हाईवे नहीं बोलते सिटी वाला रोड बोल सकते हैं हाईवे तो बोलेगा यूनिवर्सिटी तो में तो मित्रों हम वहाँ भी माल खाली करने जाएंगे तो वहाँ भी आपको दिखाएँगे দূরি জিটি বন্ধ দেখো দেখো सोसाइटी ये हाईफाई सोसाइटी में हम प्रवेश करने वाले हैं अभी यहाँ जाके दूसरी गली में एक पर्टिकल काम चल रहा है वहाँ पे हम माल डालने वाले हैं है। मित्रों, वीडियो में देने रहने पबा अब थोड़ा दिन ही है। મેં બસ બહુ થઈ ગયું ને હવે વિડીયોને આપણે એન્ડ કરી છે તો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે ને વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો તો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે કાલે